Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના ખટોદરા વિસ્તારમાં ભંગારનો ધંધો કરતા શ્રમજીવીની અઢી વર્ષની બાળકી રમતા રમતા ભેદી સંજોગોમાં ગુમ થઈ જતા ખટોદરા પોલીસ દોડતી થઈ હતી. જોકે પોલીસે સ્થાનિક વિસ્તારના ચાલીસથી વધુ અને શહેર પોલીસના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના સીસીટીવી ફૂટેજના સર્વેલન્સના આધારે પાંચેક કલાકમાં બાળકી સાથે અપહરણ કરનારને પોલીસે પકડી પાડ્યો હતો. અપહરણકાર બાળકીના પિતાનો પરિચિત નીકળ્યો અને તેણે પોલીસને એવું કહ્યું કે દીકરી સમજીને આંગળી પકડી લઈ આવ્યો છું. જોકે હાલ તો પોલીસે અપહરણકારની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે ખટોદરા પોલીસે ગંભીરતાથી લઈ તુરંત જ ઉપરી અધિકારીઓને જાણ કરી, તેથી પાંડેસરા પોલીસ સ્ટેશન અને ખટોદરા પોલીસ સ્ટેશનના સ્ટાફની અલગ અલગ પાંચ ટીમ બનાવી શોધખોળ શરૂ કરી હતી. જે અંતર્ગત પોલીસે સ્થાનિક વિસ્તારના ચાલીસથી વધુ ખાનગી સીસીટીવી અને પોલીસના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કેન્દ્રિત કરી હતી. ઉલ્લેખનીય છે કે રાહદારીઓની શંકા જતાં તેને પકડીને પોલીસને જાણ કરવા પૂછપરછમાં પોતે સિવિલમાં સર્જરી કરાવી છે અને ડોક્ટરે છોકરી આપી હોવાનું રટણ કર્યું હતું, પરંતુ પોલીસ પહોંચતા જ વિક્રમે ફેરવી ટોળ્યું હતું કે દીકરી સમજીને આંગળી પકડીને લઈ આવ્યો છું. જો કે બાળકીના અપહરણ પાછળ તેનો બદઇરાદો શું હતો એ તો વધુ પૂછપરછમાં જ બહાર આવશે. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.